નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ ખાતે આવેલા માંગલ્ય વાટિકામાં શ્રી ક્ષત્રિય રાજપૂત સમાજ રાજસ્થાન ગોતા દ્વારા હોળી સ્નેહ મિલન અને જાગરણ કાર્યક્રમ યોજાયો. ગુજરાતમાં ધંધાકીય અર્થે અનેક ધર્મ જ્ઞાતિના લોકો આવે છે અને સ્થાયી બને છે, ત્યારે રાજસ્થાનના બિકાનેર, નાગોર, ફાલોદી, બાડમેર જેવા શહેરથી આવી ગુજરાતમાં વસેલા પોતાના માદરે વતનની સંસ્કૃતિને પણ તેઓ ભૂલતા નથી. અમદાવાદ ખાતે વસવાટ કરતા રાજસ્થાની ક્ષત્રિય રાજપૂત સમાજના ગીતાના લોકો દ્વારા હોળી સ્નેહ મિલન કાર્યક્રમ અને જાગરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રદીપસિંહ વાઘેલા, પૂર્વ મહામંત્રી, ભારતીય જનતા પાર્ટી અને ભવાનીસિંહ શેખાવત, સંયોજક, ભારતીય જનતા પાર્ટી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રદીપસિંહ વાઘેલાનું રાજસ્થાની પરંપરાગત પાઘડી અને તલવાર આપી સન્માન કરવામાં આવ્યું હતું. તો આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મેળવનાર બાડમેરના યુવા ગાયક કલાકાર જોગનરાજસિંહ રાઠોડ અને યોગેશ ગોમતી દ્વારા વિવિધ રાજસ્થાની લોકગીતો રજૂ કરી સાંજને રમણીય બનાવી હતી. આ ઉપરાંત પત્રકારત્વ ક્ષેત્ર સતત કાર્યરત શિવકુમાર શર્મા, તંત્રી સવેરા ગુજરાત દૈનિક અને એબીએનએસના સીઈઓ સંજીવકુમાર રાજપૂત પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે GUJARAT MANOMANTHAN nine ન્યૂઝના સીઈઓ ડીએસ પરમાર, રૂપસિંહ રાઠોડ, આયોજક મહિપાલસિંહ ચૌહાણ, અર્જુનસિંહ, અનુપમસિંહ, ભવરસિંહ, ગજેન્દ્રસિંહ સહિત સમસ્ત સમાજના આગેવાનો, યુવાન ભાઈઓ અને બહેનો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ક્ષત્રિય રાજપૂત સમાજના યુવાનો દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો અને સર્વેએ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યું હતું. ડીએસ પરમાર, અમદાવાદ.
મારવાડના જોધપુર, નાગોર અને પાલી જિલ્લાના યુવાનો દ્વારા હોળીનો શુભકામનાનો કાર્યક્રમ હોળી પહેલા એડવાન્સમાં રાખવામાં આવ્યો છે. રાજસ્થાનના જુવાનિયાઓ ગુજરાતની ધરતી ઉપર પરિશ્રમ કરીને ગુજરાતના વિકાસમાં ફાળો આપે છે. એમના અનેરા ઉત્સવની અંદર સહભાગી થવાનો મને મોકો મળ્યો છે, એના માટે હું આયોજક રૂપસીભાઈ, ભવનીભાઈ, ધર્મેન્દ્રભાઈ, મહિપાલજીનો આભાર માનું છું. જે પ્રકારે હોળીના રંગો આપણે દુનિયાભરમાં જોઈ રહ્યા છીએ, એવા જ રંગો આજે જે અહીંયા જોયા હવે પરિશ્રમ કરતા યુવાનો જે પોતાની સ્કિલના માધ્યમથી ગુજરાતમાં નવું નવું કામ શીખી રહ્યા છે, એ બધાના જીવનમાં પણ અનેક રંગો ફેલાય, એમનું જીવન રંગીન બને અને જે જુવાનિયાઓ રાજસ્થાનથી અહીંયા કામ કરવા માટે આવ્યા છે, वो सभी युवाओं को मैं आश्वस्त करता हूँ कि आप अपनी स्किल के माध्यम से गुजरात की धरती पे अपने रोजगार कमाने के हेतु आप आए हो, तो आप आश्वस्त रहिए। गुजरात में पहले से राजस्थान के लोग बहुत काम करने आते थे, आज भी आ रहे हैं और गुजरात के विकास में उनका योगदान पहले से रहा है, अभी और बढ़ रहा है। आनंद की बात यह है कि सभी राजस्थान के भाई गुजरात के लोगों के साथ मिलजुल कर गुजरात के विकास के लिए काम कर रहे हैं। तो आज कार्यक्रम में जो यहाँ पर सम्मिलित हुए, वो सब भी विश्वकर्मा के काम के साथ जुड़े हुए हैं। तो उन सभी युवाओं ने जो अपनी स्किल डेवलप की है, उसके लिए भी उनको मैं बधाई देता हूँ। आपका भी धन्यवाद।
मेरा नाम रूप सिंह जी राजपूत और नागौर जिले के रहने वाले हैं और हम यहाँ पे फर्नीचर काम और हार्डवेयर का अपना शॉप है और हमारे सभी भाई जुड़े हुए हैं, वो सभी अपने फर्नीचर लाइन वाले ही हैं सब ज़्यादातर और कोई मार्बल लाइन वाले भी हैं। तो हमने आज से तीन साल पहले ऐसा सोचा कि कि हम भी एक यहाँ बाहर गुजरात में रह रहे हैं तो एक दूसरे से परिचय भी होए और एक दूसरे से मिल भी जुल सकते हैं और बड़े हिसाब से हो, कोई अधिकारी जी हिसाब से हो, तो मिलजुल के अपने काम करना हो। तो हमने एक समाज का एक आ, सेवा का काम चालू किया और धीरे धीरे हमको सहयोग भी सबका मिला है। उस सहयोग से आज हमारे भवानी सिंह जी साहब भी है, उन लोगों ने बहुत सहयोग किया है और साहब भी पधारे, प्रदीप सिंह जी वाघेला साहब भी, उन्होंने भी आज आके हमको आशीर्वाद दिया है। और हम आगे ऐसे ही सोचते कि हम आ, एक से दूसरे से आ, जुड़ते रहें और होली सने मिलन करते रहें।